નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર બહુ સરસ મજાની સ્ટોરી લઈને આવી ગયો છું. ધ્યાનથી સાંભળજો અને અંત સુધી સાંભળજો. આજના છોકરાઓ સાહેબ કંઈક કરી દેખાની ભાવના હોય છે કોમ્પિટિશનમાં પણ, કે ના હું કંઈક કરી દેખાઈશ. પણ મા બાપની એવી ઈચ્છા હોય છે કે મારો છોકરો આઈએએસ બને, આઈઆઈએમ આઈઆઈટીમાં એડમિશન લે. પણ છોકરા છોકરીને એવું પસંદ હોય છે કે હું સ્પોર્ટ્સમાં, ક્રિકેટમાં, ફૂટબોલમાં, વોલીબોલમાં, મેકઅપ આર્ટિસ્ટ. છોકરાઓના ઘણા બધા સપના હોય છે. કારણ કે જરૂરી નથી હોતું સાહેબ કે મા બાપ જે બનાવવા ઈચ્છતા હોય એવું જ છોકરા બનવા ઈચ્છતા હોય. એના ઉપર જ આધારિત આજ સ્ટોરી છે સાહેબ, કે મા બાપના સપના પૂરે પૂરા કરે કે છોકરા પોતાના. મા બાપે સપનું જોયું કે હું આઈએએસ બનીશ, તો એ કન્ટિન્યુ ફોર્સ કરતા હોય છે છોકરાને કે તું આઈએએસ બનવાની તૈયારી કર, આઈએએસ બનવાની. છોકરો બીજું જ કરવાનું. પછી એ એક્ઝામ ક્લિયર ના કરી શકે તો કેટલીક વાર આત્મહત્યા પણ કરી લેતો હોય છે. એટલે મા બાપને ફોર્સ ના કરવો જોઈએ કે તું આ જ બન, એને જે મજા આવે એ બનવા દેવાનું ટ્રાય કરવી જોઈએ. તો ચાલો મોડું ન કરતાં આજની સ્ટોરી ચાલુ કરીએ. એક ફેમસ મેકઅપ આર્ટિસ્ટ હોય છે. એક છોકરી ત્યાં જઈને કહે છે કે મેડમ, તમે આટલા બધા ફેમસ મેકઅપ આર્ટિસ્ટ છો, મારે પણ મેકઅપ આર્ટિસ્ટ બનવું છે, તો શું તમારા જેવા મેકઅપ આર્ટિસ્ટ બની શકીશ? મેકઅપ આર્ટિસ્ટ કહે છે કે અમારું કામ તો શીખડાવવાનું છે, તમે કઈ રીતના તમારું કામ કરો છો ને એના ઉપર તમે આર્ટિસ્ટ બની શકશો કે ફેમસ થઈ શકશો. કાંઈ વાંધો નહીં, મારે બનવું છે. કાંઈ વાંધો નહીં, કાલથી આ ક્લાસ જોઈન કરીને તમે આવી જજો. રેગ્યુલર બહુ દિલથી શોર્ટ સમયમાં બહુ સારો મેકઅપ શીખી જાય છે છોકરી. છોકરીનું નામ હોય છે તનિષ્કા. થોડો ટાઈમ થાય તો એના પપ્પા આવે છે કે તનિષ્કા છે મેકઅપ ક્લાસમાં? તો કે હા છે, બોલાવો ને. તનિષ્કા બોલીને બહાર જાય છે એના પપ્પા આગળ, તને ખબર છે ને આઈઆઈએમમાં આપણે કેટલો ખર્ચો કર્યો છે, ક્લાસીસ જોઈન કર્યા છે, આ બધું મૂકી દે અને એના ઉપર ધ્યાન આપ. કે હા પપ્પા, હું એના ઉપર પણ ધ્યાન આપું છું.
બે ત્રણ દિવસ પાછા જાય છે ઘરે, હે ચા પીતી હોય છે, તારના પપ્પા કહે છે, ખબર છે ને શર્માજીની છોકરી છે, આઈઆઈએમ લખનઉ ક્લિયર કરી લીધું ને એમાં અત્યારે કોલેજ કરે છે. હા પપ્પા. તારે પણ કરવાનું છે આઈઆઈએમ ક્લિયર? તે કે હા પપ્પા, હું તૈયારી કરું છું. છોકરીને બનવું હોય છે મેકઅપ આર્ટિસ્ટ, પપ્પાને બનાવવી હોય છે એને આઈઆઈએમમાં એડમિશન લેવડાવવાનું હોય છે. એના પપ્પાનું સપનું એ છે કે આઈઆઈએમમાં મારી છોકરી એડમિશન લે. છોકરીને બનવું હોય છે મેકઅપ આર્ટિસ્ટ. એ દરમિયાન જ્યાં મેકઅપ શીખવા જતી હતી ત્યાં મેગા મેકઅપ કોમ્પિટિશન ચાલતો હોય છે અને જે જે હોશિયાર છોકરીઓ હોય છે એને બધાને લઈ જવામાં આવે છે. લિસ્ટ બનાવે છે મેકઅપ ક્લાસવાળા. મેડમ પૂછે છે કે તનિષ્કાનું નામ નથી આમાં? તે કે ના સાહેબ. કેમ? તે કે એના પપ્પા એવું ઈચ્છે છે કે એ આઈઆઈએમમાં આઈઆઈએમ ક્લિયર કરે, પણ એને કરવા હોય છે આ કે મેકઅપ આર્ટિસ્ટ બનવું છે, એ આવી નહીં શકે. કાંઈ વાંધો નહીં મેડમ કે, પણ છતાં તનિષ્કા ક્લાસ જોઈન કરતી હોય છે. છેલ્લા દિવસે એક બે દિવસ અગાઉ મેડમ કહે છે કે તનિષ્કા, મેગા મેકઅપ કોમ્પિટિશન છે, એમાં જો શક્ય હોય તો તું છેલ્લે ગમે ત્યારે તું આવી શકે છે, આવજે કે કાંઈ વાંધો નહીં. હવે મેગા મેકઅપ કોમ્પિટિશનમાં એના આગલા દિવસે આઈઆઈએમની એક્ઝામ હોય છે. તનિષ્કાનું મન તો નથી હોતું, પણ છતાં એના પપ્પાના ફોર્સથી આઈઆઈએમની એક્ઝામ દેવા જાય છે. જ્યારે પેપર લખતી હોય ને ત્યારે પણ એની ઈચ્છા હોય કે મારી ઈચ્છા તો નથી આ એક્ઝામ દેવાની, પણ પપ્પા તમારા લીધે હું દઈશ. એક્ઝામ દઈને ઘરે આવે છે, ચા બનાવતી હોય છે, એના પપ્પા પૂછે છે કેવું રહ્યું પેપર? તે કે પપ્પા મેં તમારું બેસ્ટ આપ્યું છે, જોવી હવે. એને પપ્પા ખીજાઈને કહે છે તે તો તારું બેસ્ટ આપ્યું છે, પણ રિઝલ્ટ જ બતાવશે કે તે શું ધ્યાન આપ્યું છે. એમ કહીને એના પપ્પા જતા રહે છે. છોકરી ચા બનાવતી હોય છે સાહેબ, ચામાં ઝેર નાખી દે છે અને પી અને એટલું બધું પ્રેશર હોય છે એ પોતાને જીવ લઈ લે છે, એટલે કે એ સુસાઇડ કરે છે સાહેબ.
કે પપ્પા, હું આઈઆઈએમ ક્લિયર ન કરી શકું અને મને એમાં આઈઆઈએમમાં રસ પણ નથી, મારે મેકઅપ આર્ટિસ્ટ બનવું હતું, પણ તમે મને કોઈ દી બનાવી મોકો જ ન આપ્યો. એ છોકરી સુસાઇડ કરે છે. બીજે દિવસે છાપામાં આવે છે, બધાય મેકઅપ ક્લાસમાં બધાય જવાની તૈયારી કરતા હોય છે. જે મેકઅપના મેમ મેડમ હોય છે પૂછે છે કે તનિષ્કા આવે છે? તે કે ના મેડમ, હવે કોઈ દી નહીં આવી શકે. તે કે કેમ? આજે સવારમાં જ મેં ન્યૂઝમાં જોયું હતું કે તનિષ્કાએ સુસાઇડ કરીને પોતાનો જીવ લઈ લીધો છે. મેડમને પણ બહુ દુઃખ થાય છે કે બહુ સરસ મેકઅપ આર્ટિસ્ટ હતી, ટૂંક સમયમાં બહુ ઘણું બધું શીખી ગઈ હતી કે જો એ થોડી ઘણી ટ્રેનિંગ લઈ લેત ને તો બહુ સારું એવું નામ કરત મેકઅપની દુનિયામાં. પણ અફસોસ સાહેબ, ઘણીવાર આપણે પણ એવું કરતા હોય છે સાહેબ કે મા બાપને જે સપના હોય છે એ સપના છોકરા ઉપર થોપી દેતા હોય છે, પણ આપણે એ નથી જોતા હોય તો કે છોકરો શું બનવા ઈચ્છે છે. તો ખાસ ધ્યાન રાખજો સાહેબ, તમારા છોકરાને શાંતિથી બેસજો. ઘણા બધા પરિવારમાં સાહેબ અત્યારે પચાસ ટકાથી ઉપર પરિવારમાં મોસ્ટ ઓફ આવું જ બને છે કે છોકરો છોકરી શું બનવા ઈચ્છે છે એના ઉપર મા બાપ ધ્યાન નથી આપતા, કે સારા આઈઆઈટી, આઈઆઈએમ, કલેક્ટર, આઈએસ, એને શું સીએ, મોટા મોટા પદ પદ ઉપર સમાજમાં નામ કરવા માટે મા બાપ એને ફોર્સ કરતા હોય છે. પણ સાહેબ એક વખત ધ્યાન આપજો કે તમારું છોકરો છોકરી શું બનવા માંગે છે એને પણ પૂછી લેજો. એવું ન બને કે તમે તમારા ભરી જવાનીમાં તમે તમારા છોકરા છોકરીને જ ખોઈ બેસો, કે તમારી જીદ ઉપર રહે અને છોકરા છોકરીનો જીવ લઈને જાય છે. તો આ સ્ટોરીમાં મારું એટલું જ કહેવા માંડું કે ભણાવો ગણાવો વાંધો નહીં, પણ છોકરાની ઈચ્છા વિરુદ્ધ નહીં સાહેબ. એમની ઈચ્છા હોય તો જ આગળ ભણો, બાકી જે એને ઈચ્છા હોય એ કરવા દો. બેટર છે કે સાહેબ કંઈક તો બનશે ને અને તમારા છોકરા છોકરી જીવતા રહેશે, કે તમે ઈચ્છો છો કે તમારા છોકરા છોકરી સુસાઇડ કરી લે. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવનારા ફ્યુચરમાં આવા જ નવા નવા વિડીયો સ્ટોરી તમારા માટે લાવતો રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.